ફૂલને બીજું શું કહેવાય?
પુષ્પ.
આ શેનું પુષ્પ છે? વજ્રપત્ર. આને શું કહેવાય?
વજ્રપત્ર.
અને આને?
દલપત્ર.
જો આ પીળો કલરનો ભાગ છે એને શું કહીશું?
દલપત્ર.
દલપત્ર. અને આ જે લીલા કલરનો છે એને શું કહીશું?
વજ્રપત્ર.
સમજાઈ ગયું? જો આ કળી છે, કળીમાં જો આને આપણે શું કહીશું? ફૂલ લાયા છો?
ધતુરાના.
ધતુરાના ફૂલ. તમે શેના ફૂલ લાયા છો?
ગુલાબ.
તમે જાસૂદ. ભીંડાનું ફૂલ આપણે જોયું. ભીંડાનું ફૂલ જોયું ને? ભીંડાના ફૂલ જોયા પછી ભીંડાનું ફૂલ શેનું હતું? કેવા કલરનું હતું? ધતુરાનું, ગુલાબનું અને જાસૂદનું લાલ.
સફેદ. ગુલાબી.
ચલો, આ લીલા કલરનો ભાગ છે ને એ શું છે? વજ્રપત્ર.
વજ્રપત્ર.
જો આ બંનેમાં લીલા કલરનો ભાગ છે, વજ્રપત્ર છે. આમાં છે લીલા કલરનો, એ વજ્રપત્ર. અને આ રંગીન પાન છે ને, આ જે લાલ કલર, એને શું કહેવાય? દલપત્ર. આ સફેદ છે એને દલપત્ર. આ ગુલાબી કલર છે એને શું કહીશું?
દલપત્ર.
દલપત્ર. તો દલપત્ર અને વજ્રપત્ર સમજાઈ ગયું બધાને? બરાબર. કયું છે ભાઈ?
લાલ કલરનું.
તારે?
ગુલાબી કલરનું.
તારે?
સફેદ કલરનું.
તારે?
સફેદ કલરનું.
ભીંડામાં કયા કલરનું હતું?
પીળા કલરનું.
પત્ર કયું છે બધાને?
લીલા કલરનું.
લીલા કલરનું વજ્રપત્ર કહેવાય. બરાબર. નીચેનો ભાગ ફૂલથી ધીરે પુષ્પના નીચેના.